Hey everyone, welcome back to our new vlog. જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I just hope કે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. સો ગયા વખતે છે ને એક મસ્ત જગ્યાએ ગયા હતા, બે ભાઈના ડુંગરે, અને એવા જ મસ્ત લોકેશન ઉપર આજે જવાનું છે. અને આજે છે ને તુંગેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે. સો એટલા માટે જો મસ્ત રેડી થઈ ગયા છીએ અને અહીંયા હેતાર્થ પણ રેડી થઈ ગયો છે. હાય હેતાર્થ.
હાય.
તને માથું ઓરવેલું ગમતું નથી?
હવે છે.
તો વીખી કેમ નાખે છે? હે, તારે મહાદેવના દર્શન કરવા છે ને?
મને જવું છે.
જવું છે ને?
પણ નથી થતા.
હા, બધા રેડી થઈ ગયા છે કે હું રેડી થઈ ગયો છું?
રેડી થઈ ગયો.
તો છે ને ફટાફટ નીકળીએ. તો અહીંયા અમે લોકો પહોંચી ગયા છીએ તુંગેશ્વર મહાદેવના મંદિરે અને ઉપરનો વ્યૂ જો ખાલી તમે, વ્યૂ એટલો સરસ છે, લોકેશન એટલું સરસ છે અને બધા અહીંયા ફોટોઝ ક્લિક કરતા હતા. તો તુંગેશ્વર મહાદેવનું જે મંદિર છે ને એ જસાપર ગામમાં આવેલું છે અને ફુલઝર ડેમ જે છે એ ડેમની એક્ઝેક્ટ બાજુમાં છે તુંગેશ્વર મહાદેવનું મંદિર. અને એકદમ સરસ એવી ગ્રીનરી છે અને સારી એવી હાઇટ ઉપર છે તુંગેશ્વર મહાદેવનું મંદિર. અને આપણે રસ્તા ઉપરથી આવતા હોય ને તો એવું જ લાગે છે કે આપણે જાણે જંગલમાં આવી ગયા હોય ને એવી ફિલિંગ આવે છે. આજુબાજુ એકદમ સરસ એવી ગ્રીનરી છે અને સરસ બધા ગામડા આવે છે અને ફુલઝર ડેમ છે અને તમે લોકો જોઈ શકો છો, સારી એવી હાઇટ ઉપર આવેલું છે. અને સ્પેશિયલી જ્યારે આપણે વરસાદની સિઝન હોય અને ત્યારે આવીએ ને ત્યારે આવવાની મજા જ કાંઈક આખી અલગ છે. સરસ ડેમ આખો પાણીનો ભરેલો છે અને ગ્રીનરી એવી સરસ છે. અને પાર્કિંગની વાત કરીએ તો નીચે પણ પાર્કિંગ થઈ શકે અને ઉપર પણ પાર્કિંગની એ સુવિધા છે, પણ અમે લોકો ગાડી છે ને એ નીચે જ પાર્ક કરી હતી અને પગથિયાં ચડી અને અમે લોકો ઉપર આવ્યા હતા. અહીંયા છે ને તમારે બે રીતે આવી શકો. તમારું વ્હીકલ છે એને પણ તમે ઉપર લઈ આવી શકો અને તમે પગથિયાં ચડીને પણ ઉપર આવી શકો છો. તો હવે ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ ઉપર મહાદેવના દર્શન કરવા માટે. તો એવું માનવામાં આવે છે કે બહુ વર્ષો પહેલાં શિવલિંગ જે છે એ વચ્ચે હતી, મતલબ મહાદેવ છે એ વચ્ચેની સાઈડ હતા, પણ દર વર્ષે છે ને થોડા થોડા ખસતા ખસતા અત્યાર સુધી મહાદેવ છે ને એ આમ સાઈડમાં આવી ગયા છે એવું માનવામાં આવે છે.
અને મહાદેવનું જે મંદિર છે એ અંદરથી કંઈક આવું દેખાય છે. અને પછી અમે લોકો છે ને જલાભિષેક કરતા હતા, તો હું અહીંયા જલ અભિષેક કરવા બેઠી હતી. અને હેતાર્થને પણ જલ અભિષેક કરવું હતું, તો એ પણ મારા ખોળામાં બેઠો બેઠો એ હાથ અડાડીને બેઠો હતો. પણ એ કહે છે કે મારે અલગથી કરવું છે, તો પોતાની જાતે પણ એ જળ અભિષેક કરતો હતો. અને અહીંયા ઉપર છે ને બધી જ પ્રકારની સુવિધા છે, ઠંડુ પાણી છે અને મટકાનું પાણી પણ છે. અને પ્રસાદીમાં અમે લોકોએ ચા પીધો હતો, એ ભાઈએ ચા બનાવેલો હતો, તો અમે લોકોએ ચા પીધો હતો ત્યાં. અને હવે છે ને અમે લોકો નીચે ઉતરવાની તૈયારી કરીએ છીએ. અને પગથિયા પાસેથી વ્યૂ એટલો જોરદાર આવે છે કે શું વાત કરવી. અને તમારું વ્હીકલ તમે ઉપર લઈ આવો ને તો આ પાર્કિંગ છે અને પાર્કિંગમાં તમે તમારું ફોર વ્હીલ કે ટુ વ્હીલ પાર્ક કરી શકો છો. અને ફોર વ્હીલ હોય ને તો ત્રણ જ ફોર વ્હીલનું પાર્કિંગ ઉપર થઈ શકશે અને ટુ વ્હીલ તો ગમે ત્યાં પાર્ક થઈ જાય.
હાય કરતો હોય.
અને અહીંયા હેતાર્થ અને મીશુ છે ને એ બંને ધૂળમાં રમતા હતા. એ બેયને ધૂળ એટલી બધી ગમે છે ને કે ધૂળમાં જ રમતા હોય. અને બસ અમે લોકો છે ને અહીંયા વાતો કરતા હતા અને બસ બેઠા હતા અને પ્લાનિંગ કરતા હતા કે ડિનર કરવા માટે ક્યાં જવું, એ પ્લાનિંગ કરતા હતા અમે લોકો. અને બસ હવે પ્લાનિંગ કરતાં કરતાં પ્લાનિંગ થઈ ગયું હતું ને, એટલે બસ હવે અમે નીચે ઉતરતા હતા. તો આજે છે ને ડિનરમાં અમને બધાને છે ને કંઈક રાજસ્થાની ખાવાની ઈચ્છા હતી, તો અમે લોકો ગયા હતા દાલ બાટી ખાવા માટે. તો સુપર્બ દાલ બાટી હતી, ટેસ્ટ એટલો જોરદાર હતો ને કે શું વાત કરવી. અને લોકેશન જે છે એ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે લોકો જોઈ લેજો. અને ડિનર કરીને અમે લોકો આવી ગયા હતા ટાઉનશીપમાં લસ્સી પીવા માટે. તો મસ્ત એવી રાજભોગ જે ડ્રાયફ્રૂટવાળી લસ્સી છે એ અમે લોકોએ પી લીધી હતી. અને પછી ફાઇનલી અમે લોકો નીકળી ગયા ઘરે જવા માટે.
તો છે ને તુંગેશ્વર મહાદેવના મંદિરે ગયા હતા અને ત્યાંથી ઘરે પણ આવી ગયા છીએ અને દર્શન કરી અને પછી છે ને અમે ડિનર માટે બહાર ગયા હતા દાલ બાટી ખાવા માટે. અને દાલ બાટી ખાઈને પાછા ટાઉનશીપે આવ્યા હતા અને પછી છે ને ટાઉનશીપની અંદર અમે લસ્સી પીવા ગયા હતા અને ત્યાંથી પછી ફાઇનલી જો હવે અત્યારે ઘરે જ આવી ગયા છીએ. અને મસ્ત લોકેશન છે, જવા જેવી જગ્યા છે અને એકવાર વિઝિટ જરૂરથી કરજો. અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. તો છે ને એક વસ્તુ કહેવાની રહી ગઈ હતી, અને જો તમે મહાદેવ ભક્ત હોય ને તો કમેન્ટમાં છે ને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.